રાજકોટ અગ્નિકાંડને લઈ સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જી હા, રાજકોટની ઘટના બાદ હવે મુખ્યમંત્રીનું દર્દ છલકાયું છે, દાદાનું દર્દ છલકાયું છે. મૃદુ અને મક્કમ દાદાએ રાજકોટની આ ઘટના અંગે સૂચક નિવેદન આપ્યું છે. અગ્નિકાંડને લઈ મુખ્યમંત્રીએ કડક સૂચન આપ્યું છે. દુર્ઘટના માટે કોઈ પણ જવાબદાર હોય, કોઈને પણ નહીં છોડાય તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું. રાજકોટની ઘટના બાદ એવું લાગ્યું કે આપણામાંથી કોઈ ભૂલ થઈ છે, આપણાથી કોઈ ભૂલ થઈ છે તેવું મુખ્યમંત્રીએ સ્વીકાર કર્યો. આપણી પ્રાથમિકતા માનવ જીવન માટેની હોવી જોઈએ. અધિકારી હોય કે પછી પદાધિકારી, બધાએ જ બધી જ બાબતનું ધ્યાન રાખવાનું છે. રાજકોટ જેવી ઘટના ફરી ન બને તે માટે પણ બધાએ ધ્યાન રાખવું પડશે. વિકાસ પાછળની દોટમાં જેના માટે વિકાસ કરીએ છીએ તેનું ધ્યાન રાખવું પણ જરૂરી છે તેવું પણ મુખ્યમંત્રીએ કહ્યું હતું.
અને રાજકોટની બિના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ, આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમેનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરીએ, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને.
આજ અંગે જાણકારી આપવા અમારી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. સાથે ન્યૂઝ રૂમથી ધર્મેશ વૈદ પણ જોડાઈ ગયા છે. નિકુંજ, સૌપ્રથમ આપની પાસે આવી છે, મુખ્યમંત્રીનું દર્દ છલકાયું છે રાજકોટની ઘટનાને લઈ. તેમણે કહ્યું છે કે કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારનું સમાધાન અહીંયા કરવામાં નહીં આવે. અધિકારીઓ કે પછી પદાધિકારી, તમામની સામે જો દોષિત સાબિત થશે તો કાર્યવાહી થશે.
જરૂરથી વિકાસ, આજે નગરપાલિકા, મહાનગરપાલિકા અને ચેક વિતરણ સમારંભ હતો અને તેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનું દર્દ પણ વ્યક્ત કર્યું છે અને સાથે મક્કમતા સાથે એ પણ સૂચન કર્યું છે કે માનવ જીવન જે છે, માનવીનો જીવ જે છે તે પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ અને તેની સામે કોઈ પણ પક્ષે બાંધછોડ જે છે તે ન કરવી જોઈએ, ચાહે અધિકારી હોય કે ચાહે પદાધિકારી હોય. તેમને રાજકોટ ગેમ ઝોનનો ઉલ્લેખ કરતા કહ્યું કે આટલું બધું વિકાસ કરીએ છીએ, આટલા બધા નાણાં ફાળવીએ છીએ, છતાં પણ કંઈક ખૂટી રહ્યું છે, કંઈક ભૂલ થઈ છે અને તે ભૂલ ફરી એકવાર તેનું પુનરાવર્તન ન થાય તે માટે ખાસ ધ્યાન રાખવા માટેની સૂચના તેમણે આપી છે. તેમણે કહ્યું કે રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના રાજ્યની અંદર ફરી એકવાર ન બને, ફરી આ પ્રકારની દુર્ઘટના રાજ્યની અંદર ન બને તે માટે તમામ સ્તરે બનતા પ્રયાસો જે છે તે કરવા જરૂરી છે, ચાહે તે પદાધિકારી હોય કે અધિકારી હોય.
એસઓપીનો પણ તેમણે ઉલ્લેખ કર્યો કે એસઓપી પણ જાહેર કરવામાં આવી છે, અલબત્ત પબ્લિક ડોમિનની અંદર તે જાહેર કરવામાં આવી છે, સૂચનો હોય તે પણ મંગાવી રહ્યા છે. પરંતુ રાજકોટ અગ્નિકાંડ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આ સૌથી મોટું અને સૌથી સૂચક નિવેદન છે. તેમને પોતાની વ્યથા, પોતાનો દર્દ પણ જાહેર કર્યું અને સાથે સાથે કડક શબ્દમાં એ પણ સૂચના આપી છે કે માનવ જીવન એ ટોપ પ્રાયોરિટી છે. વિકાસની બાબતની અંદર માનવ જીવન સામે ખતરારૂપ કોઈ પણ ઘટના હોય તો તેની અટકાવવાની જવાબદારી પદાધિકારીની પણ છે અને અધિકારીની પણ છે, અને આ અંગેની બાંધછોડ જે છે તે કોઈ પણ પક્ષે ન થવી જોઈએ, ચાહે અધિકારી હોય કે પદાધિકારી હોય. કારણ કે રાજકોટ ઘટના બાદ જે પ્રકારની ઘટનાઓ સામે આવી હતી કે ફાયર એનઓસી નહોતી, જે પ્રકારની પરમિશન લેવી જોઈએ તે નહોતી, બંને છેડેનો વાંક જે હતો, ચાહે પદાધિકારી હોય કે અધિકારી હોય. પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કડક શબ્દની અંદર કહ્યું છે કે માનવ જીવન એ ટોપ પ્રાયોરિટી છે અને તે અંગે કોઈ પણ પ્રકારની બાંધછોડ રાજ્ય સરકાર નહીં ચલાવે.
બિલકુલ નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ધર્મેશ વૈદ પણ અમારી સાથે જોડાયેલા છે. ધર્મેશ, એક સારા મુખિયાની એક ખૂબી, એક ખાસિયત એ જ હોય છે કે તે પોતાની ભૂલ સ્વીકારે. મુખ્યમંત્રી એમ પણ કહ્યું કે ક્યાંક અમારી ભૂલ અહીંયા રહી ગઈ છે. સાથે સાથે કડક આદેશ પણ આપ્યો કે કોઈને પણ છોડવામાં નહીં આવે અને એ પણ સૂચક નિવેદન એ પણ કર્યું કે આપણે આટલો બધો વિકાસ કર્યો છે, આટલા બધા આપણે રૂપિયા વિકાસ પાછળ વાપરીએ છીએ, પરંતુ એ વિકાસ શું કામનો જો લોકો જ આપણી વચ્ચે ના રહે. ખૂબ જ સૂચક વાત આજે મુખ્યમંત્રી કહી છે. ધર્મેશ.
વિકાસ, રાજકોટની જે દર્દનાક ઘટના છે એ ભૂલાય એવી નથી અને મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ, જે દાદા, એ આજે જે દર્દ છલકાયું છે એ બહુ યોગ્ય સમયે છે કે મહાનગરપાલિકા અને નગરપાલિકાના પદાધિકારીઓ હતા. સૌથી મોટું એમણે સૂચિતાર્થ કહ્યું કે આપણે જે વિકાસ કરીએ છીએ એની સામે જે મહત્વનું લક્ષ્યાંક હોય છે માનવ જિંદગી. હવે માનવ જિંદગીનો જો તમે ભૂલીને ગેરકાયદેસર કામોને જો અટકાવશો નહીં અથવા એને તમે પ્રોત્સાહન આપશો તો માનવ જિંદગીને કારણે વિકાસ ગમે એટલો કરશો પણ આપણી કંઈક ભૂલ થાય છે. આ ભૂલ સ્વીકારવાનું જે મહત્વનું એમણે જે સૂચિતાર્થ કર્યું છે એ બહુ મોટી વાત છે. બીજું, કોઈને છોડાશે નહીં. વીસ તારીખે એમનો રિપોર્ટ જ્યારે સીટનો રજૂ થવાનો છે ત્યારે પણ એમનું આ નિવેદન બહુ સૂચક છે કે વિકાસ કાર્યો માટે ચેક વિતરણ હતું અને જે મહાનગરપાલિકાના મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત રાજકોટના પણ હાજર હતા, ત્યારે જે ભૂપેન્દ્રભાઈ પટેલ ખરેખર દાદાનું જે દર્દ છલકાયું છે, એમણે આ જે દર્દનાક ઘટના પછી જે વિગતો આવી છે અને એમાં જે તંત્ર અને પદાધિકારી અને અધિકારીનું મેલાપીપણું એમણે નજરે જે શબ્દો જોયા છે, જે વસ્તુ મળી છે, જે તપાસમાં ઇનપુટ મળ્યા છે, એને કારણે કીધું કે વિકાસ પાછળ આપણે દોટ મૂકીએ છીએ પણ માનવ જીવન તો બહુ મહત્વનું છે. હવે એને જો તમે ભૂલી જશો અને ગેરકાયદેસર કામ જો પહેલેથી જ નહીં અટકાવો તો આવા ગેમ ઝોન અને અગ્નિકાંડ બનતા રહેશે. અને બીજું સૂચક નિવેદન એમણે એ પણ કર્યું છે કે આપણાથી કંઈક ભૂલ થઈ છે. આ બહુ મોટું સૂચક નિવેદન છે. મુખ્યમંત્રી પોતે કીધું કે તમે લોકો નક્કી કરો કે આપણાથી કંઈક ભૂલ થઈ છે તો આવી સિત્યાવીસ જિંદગીઓ જે આખા ગેમ ઝોનમાં ભુજાઈ ગઈ અને આ દર્દનાક ઘટના પછી પહેલી ને છેલ્લી બને એવો પ્લાન પહેલેથી જ સરકારે તપાસમાં પણ કર્યો છે કે વારંવાર આવી ઘટનાઓ કેમ બને છે, તક્ષશિલા હોય, હરણી હોય. અને એથી જ આજે મહાનગરપાલિકાના હોદ્દેદારોને આમ શીખ ગણો પણ કડક સૂચના પણ આપી છે કે આ બધું બંધ કરો. આ બહુ મોટી વાત છે, કારણ કે એણે જે તલસ્પર્શી તારણ કર્યું છે રાજ્ય સરકારના એક ગુજરાતના વડા તરીકે, મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલની જે આ શીખ છે, શીખ કયો, ટકોર કયો, આ બધું જ સૂચિતાર્થ કરે છે કે હવે તમે સુધરી જજો, કારણ કે આવી જિંદગી આપણે હોમવાની નથી. વિકાસ કરો, વિકાસ માટે સરકાર રૂપિયા આપશે, પણ માનવ જિંદગી ન ભૂલતા અને ગેરકાયદેસર કામ પહેલેથી જ અટકાવો. આ બહુ સૂચિતાર્થ કર્યું. અને ખાસ કરીને રાજકોટ કોર્પોરેશનના જે ભ્રષ્ટાચારની વાત આવી અને જે ગેમ ઝોન સહિતના ગેરકાયદેસર બાંધકામ સહિતની વાત આવી ત્યારથી જ એ અકડી ઉઠ્યા છે. અને આજે જ્યારે સમારંભ હતો ચેક વિતરણનો, ત્યારે સૌથી પહેલા રાજકોટના અગ્નિકાંડને યાદ કર્યો અને એમણે સૂચિતાર્થ કર્યું છે કે ભૂલ આપણાથી જ કંઈક થઈ છે અને માનવ જિંદગીવાળી જે મેં વાત કરી કે વિકાસની પાછળ માનવ જિંદગી ન ભૂલવી જોઈએ, આ એક બહુ મોટું નિવેદન ગણી શકાય છે. જી.
બિલકુલ, મુખ્યમંત્રી હંમેશા ઓછું બોલે છે પરંતુ સૂચક નિવેદન કરે છે. આભાર ધર્મેશ અને નિકુંજ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આખરે આજે મુખ્યમંત્રીએ શું કહ્યું હતું, શું તેમણે સીધો જ સંકેત આપ્યો, સંદેશ આપ્યો, સાંભળીએ મુખ્યમંત્રીને.
અને રાજકોટની બિના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ, આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરીએ, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને. ટાઈમસર હમણાં કહેતા હતા કે ભાઈ ટાઈમસર કામો ટેન્ડર મંજૂર ના થાય તો એના તો કેટલાય આંકડા છે કે કેટલું નુકસાન થાય. આપણને ઘણી વખત એમ થાય કે આ ભાવ પાંચ ટકા વધારે આવ્યો છે, એમ કરતા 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 બે વર્ષ સુધી ટેન્ડર આમથી આમ આમથી આમ ફેરવે, પછી એ પાંચ ટકા વાળું પંદર ટકા વીસ ટકા વધારે મંજૂર કરીને આપણે કામ કરીએ. એવા કેટલાય દાખલા હશે, તમે તમારા બધા ડિપાર્ટમેન્ટ ચેક કરજો.